દિલીપ આરગોર, દંડક, મુંદ્રા બારોઈ નગરપાલિકા. આવતીકાલે આપણું લોકશાહીનું મહાપર્વ એવી લોકસભાની ચૂંટણીનું મતદાન જ્યારે આપણે કરવા જઈ રહ્યા છીએ, ત્યારે હું આપ સૌ મતદાર ભાઈ બહેનોને વિનંતી કરું છું કે આપણા વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી કે જે આપણા માટે સતત કામ કરી રહ્યા છે, ત્યારે આપણે કચ્છ લોકસભાના આપણા ભારતીય જનતા પાર્ટીના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાના સમર્થનમાં આપણે મતદાન કરીએ અને આપણે પુષ્પરૂપી કમળ નરેન્દ્રભાઈ મોદીને ભેટ આપીએ.
પરમાર કિશોરસિંહ રાજેન્દ્રસિંહ, પૂર્વ પ્રમુખ, મુંદ્રા બારોઈ નગરપાલિકા. આવતીકાલે લોકશાહીનો મોટો પર્વ લોકસભાની ચૂંટણીના મતદાનનો દિવસ છે, ત્યારે સૌ મતદારોને ખૂબ મોટા પ્રમાણમાં મતદાન કરી અને આ મતદાનના તહેવારને ઉજવણી કરવા માટે હું આહવાન કરું છું અને ભારતીય જનતા પાર્ટીના લોકસભાના ઉમેદવાર વિનોદભાઈ ચાવડાના તરફેણમાં ખૂબ જંગી મતદાન કરી અને ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારને જંગી લીડથી જીતાડવા માટે હું અપીલ કરું છું.
મારું નામ ડાયાલાલ દેવજીભાઈ આયર, મુંદ્રા નગરપાલિકા કાઉન્સિલર. આવતીકાલે લોકસભાની ચૂંટણીનો મતદાનનો દિવસ છે, તો હું શહેરના સર્વે નાગરિકોને અપીલ કરવા માગું છું કે ભાજપના વિકાસને નજરમાં રાખી આપ સૌને નમ્ર અપીલ કે આપ સૌ નરેન્દ્ર મોદીની ગેરંટીને ધ્યાને લઈ આપ સૌ મતદારો ભારતીય જનતા પાર્ટીના પક્ષમાં એ જંગી મતદાન કરી અને આપ મતદાન કરો એવી હું શહેરીજનોને નમ્ર અપીલ કરું છું.